નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. વડીલોએ પોતે ઉપાર્જન કરેલ મિલકતોનું વીલ કરી રજીસ્ટર કરાવે તો કૌટુંબિક ઝઘડા નિવારી શકાય. નારાયણપર ગામના એક હાલાઈ પરિવારમાં વડીલોના વીલ બાબતે થયેલ વિવાદની વાત પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે કરી વીલનું મહત્વ સમજાવ્યું. આજકાલ મિલકતોના બેફામ ભાવ વધતા દરેકને ઈચ્છા હોય છે કે પરિવારની મિલકત મળે. તે સમયે જો વડીલોને વસિયતનામું કર્યું ન હોય તો ઝઘડા વધતા જ જાય છે. પણ વસિયતનામું કર્યા બાદ પણ ભાઈઓમાં અસંતોષ રહે તો વસિયતનામાને કોર્ટમાં ચેલેન્જ કરાય છે. પછી કૌટુંબિક ઝઘડા પરાકાષ્ઠાએ પહોંચે છે. આવો એક કિસ્સો પ્રખ્યાત એડવોકેટ દેવાયતભાઈ બારોટ પાસે આવ્યો. નારાયણપરના હાલાઈ પરિવારના કૌટુંબિક ઝઘડામાં વીલ ઉપર કોર્ટમાં વિશદ ચર્ચા થઈ. સમગ્ર બાબતે એડવોકેટ શ્રી દેવાયતભાઈ બારોટે જણાવ્યું કે,
સામાન્ય રીતે કહીએ તો અત્યારે મિલકતોની કિંમતમાં વધારો થતાં જે છે એ પારિવારિક સંબંધો વામણા બની ગયેલા છે અને પારિવારિક સંબંધો તૂટવા લાગ્યા છે મિલકતોના ઝઘડામાં. એ સ્વાભાવિક રીતે જે વડીલ છે એ પોતે ઉપાર્જિત કરેલી મિલકત બાબતે તેની હયાતી બાદ તેના વારસો વચ્ચે કોઈ વિખવાદ ઊભો ન થાય, કોઈ કેસ કબાલા ન થાય અને સંબંધો જળવાઈ રહે એટલે મૃત્યુ બાદની વ્યવસ્થા માટે વસિયતનામું કરતા હોય છે. અને વસિયતનામાના કાયદા પ્રમાણે આ જે વસિયતનામા જે છે થતા હોય છે, એના પ્રમાણે વસિયતનામામાં જે મિલકત જેને આપવાનું નક્કી કરેલું હોય એવા વારસોને એ મિલકત મળતી હોય છે. ઘણીવાર આવી મિલકતો છે એ ટ્રસ્ટ કે સંસ્થાઓને પણ આપવામાં આવતી હોય છે. હવે આવા વસિયતનામા જે થાય છે તેમ છતાં પણ એક વ્યક્તિને જે એના સાથે એટેચ હોય એક વારસદાર એને વધારે મળતી હોય છે, એક એટેચ નથી હોતો એને કાંઈ પણ નથી મળતું હોતું અથવા એને રકમ કે મિલકતમાં ઓછો ભાગ આપવામાં આવતો હોય છે. તો તકરાર તો ઉપસ્થિત થાય જ છે અને આવા વસિયતનામાને કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવે છે. પર્ટિક્યુલર કિસ્સામાં નારાયણપર ગામના જાડવાભાઈ હાલાઈએ પોતાની મિલકતો બાબતે વસિયતનામું કરેલું અને એ વસિયતનામાના આધારે એમણે જે છે એ પોતાના એક પુત્ર કિશોરભાઈ અને એના પૌત્ર રાજેશભાઈને બે મકાનો વસિયતનામાથી એને મૃત્યુ બાદની વ્યવસ્થા માટે એમને મળે એ પ્રમાણે વિલમાં ઠરાવેલું, will register કરવામાં આવેલું અને એક્ઝિક્યુટ થયેલું વિલ હતું. હવે આ વિલના આધારે જ્યારે કિશોરભાઈ આ પ્રોપર્ટી જે છે એ પંચાયતના રેવન્યુ રેકર્ડમાં પોતાના નામે દાખલ કરાવવા માટે ગયા, ત્યારે એમના બીજા ભાઈ જે હતા એ વાલજીભાઈ હાલાઈએ, વાલજીભાઈ જાડવાભાઈ હાલાઈએ એની સાથે વાંધો લીધેલો. એટલે પંચાયતે કીધું, ભાઈ, આ વિલની રૂએ નોંધણી માટે તમે જે અરજી કરી એની સામે આ તમારા ભાઈ વાલજીભાઈનો વાંધો આવેલો છે, એટલે અમે નોંધીશું નહીં, તમે વિલનો જે છે એ કોર્ટમાંથી પ્રોબેટ લઈ આવો. એટલે ટ્રાયલ કોર્ટમાં આ પ્રોબેટની અરજી કિશોરભાઈ દ્વારા કરવામાં આવેલી અને ટ્રાયલ કોર્ટ જે છે એ પ્રોબેટની અરજી મંજૂર કરી અને એણે કીધું કે રજૂ થયેલ વિલ, વિલના એક્ઝિક્યુટર અને વિલના સાક્ષીઓથી વિલની હકીકતો જે છે એ પુરવાર થયેલી ગણાય અને નામદાર ઉચ્ચ અદાલતે હરબંસ વિરુદ્ધ સ્ટેટના ચુકાદામાં જે સિદ્ધાંતો પ્રસ્થાપિત કરેલા છે એના પ્રમાણે મરણ જનારની આખરી ઈચ્છાને અનુસરવા માટે તમામ બંધાયેલા હોય છે, એ પ્રમાણે એમણે વિલનો પ્રોબેટ આપવાનો હુકમ કરેલો. એની સામે જે છે એ વાલજીભાઈએ એમના એડવોકેટ મારફતે જિલ્લા કોર્ટમાં અપીલ કરેલી અને બંને પક્ષકારોની લંબાણપૂર્વકની દલીલોના અંતે આ જે છે એ અપીલ એમની રિજેક્ટ કરવામાં આવેલી અને કિશોરભાઈના નામે જે વિલનો પ્રોબેટ આપવાનો જે ચુકાદો છે એને માન્ય રાખવા ટ્રાયલ કોર્ટે કીધું કે આ જે ટ્રાયલ કોર્ટનો ચુકાદો છે એમાં હસ્તક્ષેપ કરવાનો કોઈ કારણ નથી અને આ જે ચુકાદો જે છે એ કાયદાકીય રીતે યોગ્ય છે, એટલે એમાં કોઈ ફેરફાર કરવાનો નથી, એમ એવા તારણો સાથે અપીલ રિજેક્ટ કરી. આના પ્રમાણે હવે જે છે એ પ્રોબેટનો જે એક્ટ છે, પ્રોબેટ આપવા માટેના જે સિદ્ધાંતો છે એમાં પ્રતિપાદિત એવું કર્યું કે ભાઈ, જે સ્વપાર્જિત મિલકત છે, આ જાડવાભાઈની પોતાની સ્વપાર્જિત મિલકત હતી, એમાં કોઈ બીજા કોઈનો હકભાગ છે નહીં અને એઝ પર the લો, કાયદાકીય જોગવાઈઓ મુજબ જાડવાભાઈ છે એ પોતાની મિલકતનો કેવી રીતે નિકાલ કરવો એના માટે સ્વતંત્ર હકદાર હતા. હવે બચાવ પક્ષે વાલજીભાઈએ એવો બચાવ લીધેલો કે 2003માં પણ આ બાબતે દાવા થયેલા, ક્રિમિનલ કમ્પ્લેનો થઈ. ક્રિમિનલ કમ્પ્લેનો એવી થયેલી હતી કે મિલકત બાબતની તકરારો થયેલી હતી અને એના ઉપર જે છે એ હુમલાઓ થયેલા હતા જાડવાભાઈ ઉપર, એના ભાઈ કિશોરભાઈ ઉપર, અને એ બાબતે ક્રિમિનલ ઓફેન્સ પર દાખલ થયેલા અને જે તે વખતે પછી એમાં સમાધાન થયેલું. પરંતુ સમાધાન થઈ ગયા બાદ પણ કોઈ નિવેડો ન આવતા જે જાડવાભાઈ હતા એણે આખરી રજિસ્ટર will બનાવીને એના પ્રમાણે પ્રોપર્ટી જે છે એમણે કિશોરભાઈને આપેલી. હવે જે આ જે પ્રોપર્ટી આપવા માટેના જે અધિકાર એમને છે કે કેમ એ બાબતે ટ્રાયલ કોર્ટમાં વિશદ દલીલો થયેલી, કાયદાકીય ઓથોરિટીઓ રજૂ થયેલી અને અનેક ઉચ્ચ અદાલતો અને હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના, સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ પર રજૂ કરવામાં આવેલા અને તમામ ચુકાદાઓના અંતે ટ્રાયલ કોર્ટે જે ચુકાદો આપેલો હતો કે પ્રોબેટ મળવા પાત્ર છે, એને જે છે જિલ્લા કોર્ટે પણ કન્ફર્મ રાખેલો અને આ ચુકાદાને જે છે એ ફેરફાર કરવા પાત્ર નથી એવા તારણ સાથે અપીલ રિજેક્ટ કરેલી છે.
એટલે ખાસ કરીને સાહેબ, આ જે મિલકતની વહેંચણી હતી જેમાં વિલમાં એ અનબેલેન્સ હતી, કોને કેટલા પર્સન્ટેજ હતા?
ના, આમાં અનબેલેન્સ તો ન કહી શકાય, પણ જે હરબંસ વિરુદ્ધ સ્ટેટના ચુકાદા પ્રમાણે જે મારી મિલકત છે હું ગમે એનો નિકાલ કરવા માટે હું તારું મારા એક વારસદારને આપું કે કોઈ પણ વારસદાર ના આપું, કોઈ ટ્રસ્ટને પણ આપી શકું. એટલે બેલેન્સ અનબેલેન્સનો આમાં પ્રશ્ન નથી. આમાં મરણ જનારની આખરી ઈચ્છા શું કે એ પોતાની સ્વપાર્જિત મિલકતનો નિકાલ કેવી રીતે કરવા માંગે છે અને એ બાબતે જે એણે ઠરાવેલું એને પાલન કરવા માટે ટ્રાયલ કોર્ટો અને એના વારસદારો બંધાયેલા છે. એમાં બેલેન્સ અનબેલેન્સ કંઈ જોવામાં આવતું નથી, કારણ કે એની સ્વપાર્જિત મિલકતનો શું નિકાલ કરવો એ એના અબાધિત હકો છે, કાયદાકીય એને રાઇટ મળેલા છે.
અચ્છા, તો ઝઘડાનું મૂળ શું હતું? શું કામ ઝઘડો?
ઝઘડાનો મૂળ આ પ્રોપર્ટી જ હતી કે બંને ભાઈઓ છે, કિશોરભાઈ ને વાલજીભાઈ. હવે એમણે કીધું કે ભાઈ આમાં મારો હક ભાગ થાય, એના બાબતે પહેલા પણ મારકૂટ થયેલી હતી, ક્રિમિનલ કેસો થયેલા હતા, આ બધું જ આ પ્રોપર્ટી બાબતે થયેલું હતું. એની પછી જે જમીનો બાબતની તકરારો પર દીવાની દાવાઓ ચાલેલા, લાઇટ કનેક્શનો કપાવી નાખેલા, એ બધા અગાઉના ઝઘડાઓ ઘણા બધા થયેલા, એમાં સમાધાન પણ થયેલા. સમાધાન પછી એ સમાધાનની રાહે એ ઝઘડાઓનો નિકાલ પણ થયેલો, ક્રિમિનલ કેસોનો પણ નિકાલ થઈ ગયેલો. તેમ છતાં પણ આપ જે અંટસ અને મિલકત બાબતની તકરાર યથાવત રહી, એટલા માટે એણે આ વિલના પ્રોબેટ સામે એમણે વાંધા નોંધાવેલા અને એ વાંધા એમના નામંજૂર કરવામાં આવેલા.
શું પ્રસ્થાપિત થાય છે?
પ્રસ્થાપિત એવું થાય છે કે જે માવિત્રો છે એ પોતાના હયાતી બાદ એમના વારસદારો વચ્ચે મિલકત બાબતે કોઈ તકરાર ન થાય, કોઈ કેસ કબાલા ન થાય, એના માટે પોતાની હયાતી દરમિયાન જ વ્યવસ્થા કરી ભાગફાળા કરી દેવા જોઈએ. અથવા જે છે એ રજિસ્ટર આવી રીતે જેમ આ જાડવાભાઈએ જે વિલ બનાવી કે એવી રીતે જો વિલ બનાવી અને નક્કી કરી નાખે તો આ પ્રમાણેના જે લિટિગેશન છે એ મહદઅંશે ટાળી શકાય અને એની જે ઈચ્છા છે એને ઈચ્છાને માન આપવા માટે કોર્ટમાં પણ જઈ શકાય. એટલે આ જે વારસો વચ્ચેની જે તકરારો છે એ નિવારવા માટે એ વિલ બનાવવું ખૂબ જરૂરી બની જાય છે.
સાહેબ, વિલમાં પણ હવે એવો સુધારો આવ્યો છે કે હવે રજિસ્ટર કે કશું કરવાની જરૂર, સાદા કાગળ ઉપર પણ તમે.
ચોક્કસ મૌખિક વિલ પણ ચાલે. વિલનો જે કાયદો છે એના માટે વિલને રજીસ્ટર કરવાની જરૂર નથી, વિલને નોટરાઇઝ કરવાની જરૂર નથી અને વિલને લેખિત સ્વરૂપ આપવાની પણ જરૂર નથી. મૌખિક વિલથી પણ કરી શકાય એવા પણ નામદાર સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ છે કે મૌખિક વિલથી પણ આ જે છે એ કરી શકાય છે. એવા અનેક ચુકાદાઓ છે. એટલે વીલને રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત નથી, છતાં પણ કાયદાકીય બાદના જ્યારે વીલને ચેલેન્જ કરે છે ત્યારે આ તકરાર ઉપસ્થિત થાય છે. એટલે કે એઝ એ એડવોકેટ તરીકે મારી સલાહ હંમેશા એવી જ રહેશે કે જો વીલ બનાવો તો એમાં પર્ટિક્યુલર એક્ઝિક્યુટરની નિમણૂક કરો, તમામ મિલકતોનો ચોક્કસ વ્યવસ્થા કરો અને એ જે વીલ છે એને રજીસ્ટર કરાવવું ખૂબ જ જરૂરી બની જાય છે. એટલા માટે રજીસ્ટર કરાવવું.
આમાંથી જાણવા એ મળે છે કે વડીલોએ પોતે ઉપાર્જન કરેલ મિલકતનું રજિસ્ટર વસિયતનામું કરવું જોઈએ, જેથી પાછળથી કૌટુંબિક ઝઘડા ઊભા ન થાય.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.